તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હિંમતનગર જેવો ભયાનક અકસ્માત ફરી થયો, પોલીસકર્મીનું મોત, ટ્રિપલ અકસ્માતમાં ક્રેટાનું પડીકું થઈ ગયું. જી હા મિત્રો, સુરત જિલ્લાના નાના બોરસરા ગામની નજીક એક દુઃખદ અકસ્માત સર્જાયો છે, જેમાં રાજકોટ જિલ્લાના એલસીબી પોલીસ ટીમને ભારે નુકસાન થયું છે. આ ઘટનાને એક પોલીસ કર્મચારીએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને અન્ય ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. જી હા મિત્રો, આ અકસ્માત એવા સમયે થયો જ્યારે રાજકોટ એલસીબીની ટીમ સુરતની એક પેરોલ જમ્પ આરોપીને લઈને પરત ફરી રહી હતી. નાના બોરસરા ગામ પાસે પહોંચતા જ એક આઈસર ટેમ્પો પોલીસ કારને પાછળ જોરદાર ટક્કર મારી હતી. આ ધક્કાથી પોલીસની કાર આગળ જઈને રહેલા એક ટ્રક સાથે અથડાઈ હતી. અકસ્માતમાં આ શૃંખલામાં પોલીસની કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને કારમાં સવાર તમામ લોકો કારમાં જ ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કર્યું હતું. લોકોએ કારમાં ફસાયેલા તમામ વ્યક્તિને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. જોકે દુર્ઘટનામાં એક પોલીસ કર્મચારીનું મોત નીપજ્યું હતું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.